બનાસકાંઠા જિલ્લાના 7 વિધાનસભા મત વિસ્તારની પેટા ચૂંટણી અંતર્ગત વિવિધ 192 મતદાન મથક કેન્દ્રો પર આવેલા કુલ 321 પોલિંગ બૂથ પર સવારે 7 વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. વહેલી સવારે 7 વાગ્યાથી જ મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો પર ઉમટ્યા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને વહીવટી તંત્ર દ્વારા લોકોને લોકશાહીના આ પર્વમાં વધુમાં વધુ ભાગ લઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરવામાં આવી રહી છે. તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી ચૂકી છે. ત્યારે વાવ પેટા ચૂંટણીમાં સવારે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધીની વાત કરીએ તો અત્યારે સુધી મતદાનની જે ટકાવારી છે તે 14.25% નોંધાઈ છે. તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન સવારે 9 વાગ્યાથી શરૂ થઈ ચૂક્યું છે, જેમાં 9થી 7 વાગ્યાના જે ટકાવારીની વાત કરીએ તો 14.25% મતદાન અત્યાર સુધી નોંધાઈ ચૂક્યું છે.